મહાદેવ. આજનો વિષય છે નાડી ઉપર, કે જ્યારે વર અને કન્યાની કુંડળીનું મિલાન થાય છે તે સમય દરમિયાન એક નાડી આવતી હોય છે તો એનું રિઝલ્ટ શું પ્રાપ્ત થાય? તો નાડી ત્રણ પ્રકારની આવે છે: આદ્ય નાડી, મધ્ય નાડી અને અંત્ય નાડી. તો જ્યારે પણ જન્મ કુંડળીની અંદર અષ્ટગુણ જ્યારે આપણે મેળવીએ છીએ તે સમય દરમિયાન જો નાડી એક થતી હોય અને બંનેની આદ્ય નાડી આવતી હોય તો પતિને તકલીફ થતી હોય છે. બંનેમાં મધ્ય નાડી આવતી હોય તો બંને જણાને તકલીફ થતી હોય છે. અને વર કન્યા બંનેની એક નાડી અંત થતી હોય ત્યારે જાતકની પત્નીને ખૂબ તકલીફ થતી હોય છે. માટે એ જોવું જરૂરી છે કે વર કન્યાની એક રાશિ હોય અને તેના નક્ષત્રો જુદા જુદા હોય તો બંનેની એક નાડી હોવા છતાં નાડીદોષ ગણવામાં આવતો નથી. બીજું, વર કન્યા બંનેનું એક નક્ષત્ર હોય અને રાશિઓ જુદી જુદી હોય તો પણ નાડીદોષ ગણવામાં આવતો નથી. અને વર કન્યા બંનેની રાશિ અને નક્ષત્ર એક હોય અને નક્ષત્રમાં ચરણ જુદા જુદા હોય તો પણ નાડીદોષ લાગતો નથી. માટે જોવું જરૂરી છે. હર હર મહાદેવ.